તો તમે પાંચ વર્ષની અંતર પેટે આ એટલી જગ્યા તમે વારી લેજો અને બાંધકામ તમારે જે દુકાન મુકાન બનાવ્યું હોય, આવી લોકો ડીલ કરી. એટલે તારા બાપની જાગીર તો બનાવી, ગામના આખું વેચી ખાધું, ગામ વેચી ખાધું. લા તમારા બાપની જાગીર હતી લા, પંચાયત છે તમારા બાપની જાગીર છે લા.
નમસ્કાર દોસ્તો, આજે ખૂબ જ કરુણ અને ચોંકાવનારી ઘટના છે તે વેરાવળ તાલુકાના વાવડી ગામેથી સામે આવી છે. ગૌચરણ પરના દબાણો અને ત્યારબાદ ફેસબુક પર માત્ર એક પોસ્ટ અને આ પોસ્ટે ખેલી નાખ્યો ખૂની ખેલ. જી હા, ચાર લોકો સામે એક વ્યક્તિ છે જેણે આજે છરીથી હુમલો કર્યો અને આ હુમલો એટલો ઘાતક હતો કે એક વ્યક્તિએ રસ્તામાં જ દમ તોડ્યો છે, જ્યારે અન્ય એક વ્યક્તિ છે તે અત્યારે જિંદગી અને મોત વચ્ચે ઝઝૂમી રહ્યો છે. બે વ્યક્તિ ઘાયલ થયા છે અને બંનેની સારવાર ચાલી રહી છે, પરંતુ ચાર ચાર લોકો પર માથા પર ખૂન સવાર જેના હતું એ યુવાને શું કારણે હુમલો કર્યો, આખરે એ હુમલાનો મૂળ ક્યાં છે, આ શોધવાના અમે પ્રયાસ કર્યા છે. એ પીડિત લોકોના જે કુટુંબીજનો છે તેની સાથે વાત થઈ છે, પોલીસ સાથે વાત કરી છે અને આસપાસના વિસ્તારના લોકો સાથે. ખૂબ ચોંકાવનારું અને ભયાનક કારણો છે તે બહાર આવ્યા છે. તો જાણીએ કે આખરે ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકાના વાવડી ગામે કેમ ખેલાયો ખૂની ખેલ, કેમ એ યુવાનને માથે ખૂન સવાર થયું અને એ પીડિતોની ઉપર કેમ તૂટી પડ્યો, આ તમામ મુદ્દે જાણવાના પ્રયાસ કરીએ અને વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namastegir. આપણા ગીર સોમનાથ જિલ્લાનું વેરાવળ અને વેરાવળનું વાવડી ગામ સુપાસીથી નજીક આવેલું આ ગામ છે. અહીંયા પર લગભગ ત્રણ હજારની આસપાસની વસ્તી છે અને થોડા સમય પહેલા જ અહીંયા પર સરપંચોની ચૂંટણી પણ પૂર્ણ થઈ હતી ગીર સોમનાથ જિલ્લાની અંદર. અને અહીંયાથી શરૂ થાય છે આજે જે હત્યા થઈ છે તેના બીજ રોપાવાની. જી હા દોસ્તો, આ ગામનો એક યુવાન છે. આમ તો કામ ધંધો એવું જાણવા પ્રાથમિક રીતે મળ્યું છે કે એને બહુ કામ ધંધો કરતો નહીં, શાયદ તે નશો પણ કરતો હતો તેવી પણ અફવાઓ હોય કે સાચી હકીકત હોય એ ખ્યાલ નથી. ગોપાલ ગોપાલ સોલંકી નામનો આ યુવાન છે, જેનું નામ ઉર્ફે ભાવેશ સોલંકી હોવાનું પણ મનાય છે. આ ગોપાલ સોલંકી છે તેણે બે પોસ્ટ છે તે પોતાના ફેસબુક પોસ્ટ પેજ ઉપર કરી હતી. એક પોસ્ટ છે જે પંચાયતની અંદર જઈને શાયદ સરપંચ અને તલાટી હતા, ગ્રામસભા ચાલતી હતી ત્યારનો વિડીયો છે. બીજો વિડીયો છે તેણે બે દિવસ પહેલા પોસ્ટ કર્યો હતો અને આ વિડીયોના કારણે આજે બબાલ થઈ હતી અને આ બબાલમાં આ ભાવેશ સોલંકીએ ચાર લોકો પર છરીઓ લઈને તે તૂટી પડ્યો હતો. પહેલા એ વાત કરી લઈએ કે વિડીયોની અંદર શું હતું. ભાવેશ સોલંકીનો આરોપ છે કે ગામની અંદર ચૂંટણી બાદ અમુક લોકો દ્વારા, અમુક પરિવારો દ્વારા ગ્રામ પંચાયતની જમીન પર દબાણો કરવામાં આવ્યા અથવા તો ગૌચરની જમીન પર દબાણો કરવામાં આવ્યા હતા. તે વારંવાર રજૂઆતો કરતો હતો તેનું તેવું કહેવું હતું. તેણે એક કાસ્ટને લઈને, એક પરિવારને લઈને તેણે આ વિડીયોની અંદર કમેન્ટ કરી હતી કે આ પરિવારના લોકો છે તેણે સાઠગાંઠ કરી છે અને તેણે આ જમીન પર દબાણો કર્યા છે.
તે છ મિનિટની આસપાસનો આ વીડિયો છે તે બે દિવસ પહેલા પોસ્ટ કરે છે તેવું જાણવા. આ પોસ્ટ કર્યા બાદ આજે આ વાવડી ગામ છે ત્યાં લગભગ સાડા અગિયાર પોણા બારની આસપાસનો સમય હતો. ત્યાં સુપાસી જવાનો રસ્તો છે. આ રસ્તા પર ગામના કોર્નરમાં એક ભગીરથ પાન કરીને દુકાન આવેલી છે. આ દુકાન પર ચાર લોકો બેઠા હતા. ત્યાં એવું પણ મનાય છે કે ચાર પાય હતી, મતલબ ખાટલો. આ ચાર લોકોમાંથી આ ભાવેશને શાયદ કોઈએ, ભાવેશ ઉર્ફે ગોપાલ, બોલાવ્યો હતો અથવા તો ત્યાંથી નીકળ્યો હતો અને તે લોકો સાથે મુલાકાત થાય છે. આ મુલાકાત બાદ ત્યાં બબાલ શરૂ થાય છે. બબાલ શાયદ એ જ હતી કે તે શું કારણે આ રીતે એક ચોક્કસ સમાજના લોકોને અથવા તો ચોક્કસ અટકના લોકોને વિડીયોમાં તે નામ લીધા છે અને એવું જાણવા મળ્યું છે જે પીડિત પરી લોકો છે તેના અમુક પરિવારોજનો સાથે, કુટુંબીજનો સાથે વાત થઈ છે તો જાણવા મળ્યું છે કે પ્રવીણભાઈ કરસનભાઈ મેવાડા, આ પ્રવીણભાઈ કરસનભાઈ મેવાડા છે તે ટ્રક ચલાવવાનું કામ કરે છે. તેને બે છોકરા છે તે અભ્યાસ, બંને છોકરા અભ્યાસ કરે છે. આ પ્રવીણભાઈની ઉંમર લગભગ ચાલીસ બેતાલીસ વર્ષની આસપાસનું મનાય છે. તેને અને ગોપાલ ઉર્ફે ભાવેશ સોલંકી એને બંનેને ત્યાં બબાલ થાય છે. આ બબાલ થતાં એવું કહેવાય છે કે ત્યાં ત્રણ લોકો ત્યાં બેઠા હતા, એ વચ્ચે પડ્યા હતા અને એ બબાલને શાંત કરી હતા. પરંતુ ભાવેશ સોલંકી છે તે થોડા સમયમાં રિવર્સ આવે છે. તેની પાસે છરો હતો અને છરો લઈને આવે છે અને તે ચાર લોકો હતા એ ચારે ઉપર એ તૂટી પડે છે. આ પહેલી મુદ્દો. બીજી એવી પણ ઘટના છે કે આ ચાર લોકો સાથે તેને કંઈ બોલાચાલી થઈ હતી અને તેણે આ ચારે ઉપર હુમલો કર્યો હતો. જોકે પોલીસ તપાસનો વિષય છે કે આમાં સચોટ કારણ શું છે અમને ખબર નથી, પરંતુ ત્યાંના સ્થાનિક લોકો સાથે વાત થઈ તો તેમનું આ કહેવું છે. આ ચાર લોકોમાં રાણાભાઈ ભીખાભાઈ મેવાડા કરીને છે જે આઘેડ છે અને તેને એક છોકરી અને એક છોકરો છે. આ રાણાભાઈનું મોત થયું છે. તેને પડખાના ભાગે, મતલબ કે કિડનીની આસપાસના ભાગે તેને છરી છે ત્યાં ગોપાલે મારી અને ખૂબ લોહી વહી ગયું છે. તેના કારણે તેને હોસ્પિટલ લઈ જતા હતા, ત્યાં રસ્તામાં ચાંડુવાવ નજીક તેનું ડેથ થયું છે. આ સિવાય ત્રણ લોકોને પણ છરીના ઘા માર્યા છે. ભૂપતભાઈ ભીખાભાઈ મેવાડા નામના વ્યક્તિ છે જે પણ ટ્રક ચાલક છે, જેની ઉંમર પણ પચાસ વર્ષની છે અને તેને પણ ઈજાઓ પહોંચી છે. આ સિવાય દીપકભાઈ સીદીભાઈ મેવાડા નામના એક વ્યક્તિ હતા જે પિસ્તાલીસ વર્ષના યુવાન છે અને તેને પણ છરીઓના ઘા વાગ્યા છે. અને છેલ્લું પ્રવીણભાઈ કરસનભાઈ મેવાડા છે. તો આ ચાર લોકો છે જેના ઉપર આ યુવાન છે તે છરી લઈને તૂટી પડે છે. વાત માત્ર એટલી હતી, ગ્રામ પંચાયતની જમીન પરનું દબાણ અને ગૌચરણ પરનું દબાણને લઈને આ યુવાન છે તે અરજી કરતો હતો અને તેણે ફેસબુકની અંદર જે વિડીયો મૂક્યો હતો તેના કારણે આ ઇસ્યુ શરૂ થાય છે.
ફેસબુકની અંદર બે દિવસ પહેલા વિડીયો તેને અપલોડ કર્યો હતો. આ વિડીયોમાં તેણે સરપંચ અને ગામના અમુક લોકોના નામ લઈને, અમુક સમાજના નામ લઈને તેને બોલ્યા હતા અને એ જ કારણે આ બબાલ થઈ હોય એવું દેખાઈ રહ્યું છે. જોકે આ ચાર લોકો ઉપર તેણે અચાનક છરી કાઢી અને હુમલો કરી દીધો હતો. ત્યાં ભગીરથ પાન કરીને દુકાન છે અને આ દુકાન નજીક એવું પણ મનાય છે કે રાણાભાઈ છે તે થોડી વાર પહેલા જ ઝઘડો થયો હતો એટલે વચ્ચે ગયા હતા અને ખાટલે બેઠા હતા, ત્યાં આવીને તેને છરી મારી દીધી. સત્ય શું છે એ અમને નથી ખબર, એ પોલીસ તપાસનો વિષય છે. પરંતુ ગોપાલ ઉપર અત્યારે આરોપ છે, ભાવેશ સોલંકી છે તેમના ઉપર આરોપ છે કે તેમણે આ ચાર લોકોને છરીને ઘા માર્યા છે. રાણાભાઈ ભીખાભાઈ મેવાડાનું મોત થયું છે, જ્યારે અન્ય ત્રણ લોકો છે તે ઘાયલ થયા છે, જેમાં એકની હાલત ગંભીર છે. એ લોકોને વેરાવળ સિવિલ હોસ્પિટલ લાવવામાં આવે છે. ત્યાંથી જે એક વ્યક્તિ ગંભીર છે તેને રિફર કરવામાં આવે છે આગળની હોસ્પિટલ અને અન્ય બેને ત્યાં સારવાર આપવામાં આવે છે. વેરાવળના ધારાસભ્ય વિમલભાઈ ચુડાસમા પણ તત્કાલ હોસ્પિટલ પહોંચે છે અને બીજી તરફ એલસીબી અને પ્રભાસ પાટણ પોલીસ છે તેના મોટો કાફલો છે તે વાવડી ગામે પહોંચે છે. પોલીસે તપાસ શરૂ કરી દીધી છે, પરંતુ પોલીસે ગણતરીની કલાકોની અંદર જ, મતલબ કે જ્યારે આ ઘટના બની એના એકથી બે કલાકની અંદર જ આરોપીને દબોચી લીધો છે એવું જાણવા મળે છે કે પોલીસે આરોપીને પકડી લીધો છે. પરંતુ સવાલ એ છે કે ગામની અંદર ત્રણ હજારની વસ્તી છે અને આ ત્રણ હજારની વસ્તીમાં ચૂંટણી થઈ, ચૂંટણીમાં એક વ્યક્તિ જીત્યા છે અને જીત્યા બાદ આ વ્યક્તિ છે તેણે આક્ષેપ કર્યો છે. તેણે એવો પણ વિડીયોની અંદર આક્ષેપ કર્યો હતો કે સરપંચ સાથે ડીલ થઈ હતી કે ચૂંટણી જીત્યા પછી તે એટલું દબાણ કરશે વગેરે વગેરે. તેણે ખૂબ ગંભીર આરોપો લગાવ્યા છે. પરંતુ આવી નાની અમથી વાતને લઈને આ ઝઘડો થાય છે અને આ ઝઘડો છે તે અત્યારે વિકરાળ સ્વરૂપ આ ઝઘડાએ ધારણ કર્યું છે, કારણ કે આ સમગ્ર ઘટનાની અંદર એક વ્યક્તિનો જીવ ગયો છે અને ત્રણ વ્યક્તિ ઘાયલ થયા છે. ગોપાલ ઉર્ફે ભાવેશ સોલંકી છે તેના માથા ઉપર અચાનક કેમ ખૂન સવાર થઈ ગયું અને તેણે શું કારણે આટલા લોકો ઉપર છરી વડે હુમલો કર્યો તેને લઈને સમગ્ર ગીર સોમનાથ જિલ્લો છે તેમાં હાલ ચર્ચાઓ તેજ થઈ છે. ઘટના બની છે, પરંતુ શું આનું મેઇન મૂળ છે એ ફેસબુક પોસ્ટ છે, દબાણ છે કે અન્ય જ કોઈ કારણ છે, એ હવે પોલીસ તપાસ બાદ જ આની સત્ય હકીકત છે તે બહાર આવશે. આપ જરૂરથી કમેન્ટ કરજો અને આવા જ ક્રાઇમના અવનવા વિડીયો માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો, અગર આપ ફેસબુક અથવા તો આપ ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય ફોલો કરો.